સીઝન શરૂ થતાં જ પ્રવાસના શોખીનો હિલ સ્ટેશનની મુલાકાતે પહોંચે છે. હિલ સ્ટેશનમાં રાજ્યનું સૌથી લોકપ્રિય સ્થળ છે સાપુતારા. પશ્ચિમના સ્વર્ગ તરીકે ઓળખાતું સાપુતારા દરિયાની સપાટીથી આશરે 1000 મીટર ઉપર વસેલું છે. સાપુતારા સુરત શહેરથી આશરે 95 માઇલ દૂર છે. ચોમાસું આવતા જ અહીં કુદરત સોળે કળાએ ખીલે છે. સરકારે પણ સાપુતારાને પ્રવાસીય સ્થળ તરીકે વિકસાવ્યું છે. ત્યારે ચોમાસું આવતા જ સહેલાણીઓ કુદરતની મજા માણવા અહીં પહોંચી જાય છે. સાપુતારામાં ખીણ વચ્ચે આવેલું લેકવ્યુ ગાર્ડન મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર છે. હાલ અહીં પેરાગ્લાઇડિંગ, ઝીપલાઇન સહિતની એડવેન્ચર એક્ટિવિટી પણ વધી છે. મનમોહક દ્રશ્યો અને શાંત વાતાવરણમાં પ્રવાસીઓ ફરવાની મજા માણે છે.
સાપુતારા एक टूरिस्ट प्लेस है, तो यहाँ पे नहीं कि गुजरात के बल्कि पूरे इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं। और ये जो पॉइंट सापुतारा है, यहाँ पे पैराग्लाइडिंग मतलब एक नया पॉइंट बन गया है। ये एक एडवेंचर एक्टिविटी है, तो अभी के लोगों को और जनरेशन को एडवेंचर एक्टिविटी बहुत ही ज़्यादा क्रेज कर रहा है।
ફરવાલાયક સ્થળો છે, બોટિંગ છે, sunset point, sunrise point, table top point, zip line, ropeway, બધું સરસ છે. અહીંયા અમે અવારનવાર આવીએ છીએ. સમરમાં અને મોન્સૂનમાં, ખાસ કરીને મોન્સૂનમાં વધારે મજા આવે છે. સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં.